અંકલેશ્વરમાં બત્રીસ કલાકમાં એકસો ને અઠ્યાસી મિલીમીટર સાથે સવા સાત ઇંચ વરસાદ પડતા જળબંબાકાર થયું હતું. અંકલેશ્વર શહેર તેમજ નોટિફાઈડ રહેણાંક અને જીઆઈડીસી સહિત અનેક વિસ્તારોમાં પાણી ભરાવો થયો હતો. ગુજરાત હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જેના કારણે ભરૂચ જિલ્લામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. અંકલેશ્વર તાલુકામાં ધોધમાર વરસાદના કારણે જનજીવન ખોરવાયું હતું. અંકલેશ્વર તાલુકામાં રવિવારથી સોમવાર બપોર દરમિયાન સવા સાત ઇંચ વરસાદ વરસતા નદી નાળા છલકાયા છે. સવારથી એકધારા ચાલી રહેલા વરસાદમાં બપોરે બે વાગ્યા સુધીમાં તોતેર મિલીમીટર વરસાદ સાથે ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો હતો. ભારે વરસાદના કારણે અંકલેશ્વર શહેર પાસેથી પસાર થતી આમલાખાડી અંકલેશ્વરથી હાંસોટ સુરતને જોડતા સ્ટેટ હાઈવે પર કડકિયા કોલેજ પાસે પાણી રોડ લેવલ પર વહેતું જોવા મળ્યું હતું, તો પિરામણ ગામ નજીક અંડરબ્રિજ પાસે પણ પાણી રોડ લેવલ પર વહેતું થયું હતું. એસએ મોટરથી કોર્ટ રોડ પર એકથી દોઢ ફૂટનો પાણી ભરાવો જોવા મળ્યો હતો. અંકલેશ્વર શહેરમાં જલારામનગર, પારસનગર, રામકુંજ, કમલમ તળાવ, અંબિકાનગર, ડીજીનગર, એશિયાડનગર, યશોધરા સોસાયટી માર્ગ, સર્વોદયનગર સહિત વિસ્તારમાં પાણીનો ભરાવો થયો હતો. જોકે વરસાદે બપોર બાદ હળવો વિરામ લેતા પાણી ઓસરી રહ્યા હતા. શહેરની પંચાયતી બજારમાં ઘૂંટણસમા પાણી ભરાતા રહીશો, દુકાનદારો તેમજ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જ્યારે શહેરની મધ્યમાં આવેલ સંજયનગરમાં પ્રથમ વરસાદે કેડસમા પાણી ભરાયા હતા અને કેટલાક ઘરોમાં પાણી જતા રહીશો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. છેલ્લા પાંચ વર્ષ ઉપરાંતથી ચાલી આવતી સમસ્યા અંગે પાલિકા તંત્રની અનદેખીને લઈ લોકોમાં રોષ ફેલાયો હતો. લોકો દ્વારા પાલિકા કચેરી ખાતે ધસી આવી રજૂઆત કરી હતી. ડીજીવીસીએલ કચેરી ખાતે પણ પાણી ભરાવો થતાં કર્મચારીઓનું બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું હતું. નવી નગરીથી શ્રીધર સોસાયટી જતા ટાટા જમશેદ માર્ગ પર પણ પાણીનો ભરાવો થયો હતો, તો હસ્તી તળાવ, ગાયત્રી મંદિર ખાતે માર્ગો પર દોઢથી બે ફૂટ પાણી ભરાવો થયો હતો. જીઆઈડીસીના હાલ બેહાલ થયા. જીઆઈડીસી વિસ્તારમાં પ્રતિન ચોકડી વિસ્તારમાં મુખ્ય માર્ગ ઉપર પાણી ફરી વળ્યા હતા, જેને કારણે વાહન ચાલકો અટવાયા હતા અને મહામુસીબતે વાહનો પસાર કર્યા હતા. તો જીઆઈડીસી ઔદ્યોગિક વિસ્તારમાં પણ જળબંબાકાર જોવા મળ્યું હતું. જીઆઈડીસી જલધારા ચોકડી, સરદાર પાર્ક, વાલિયા ચોકડી, જોગર્સ પાર્ક, ફ્રી કોમ ચોકડી, વિઝન સ્કૂલ ચોકડી, ગાર્ડન સિટી સહિત જીઆઈડીસી વિસ્તારમાં રોડ પર તેમજ સોસાયટી વિસ્તારમાં પાણી વિપુલ માત્રામાં ભરાવો થયો હતો. જે આમલાખાડીનું લેવલ ઘટતા ધીરે ધીરે ઓસરવાની શરૂઆત થઈ હતી. આગામી બે દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. ભરૂચ જિલ્લામાં આગામી બે દિવસ હજુ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ કરી રહ્યું છે, જેને લઈ તંત્ર સાબદું થયું છે. અંકલેશ્વર પાલિકા ફાયર સ્ટેશન તેમજ અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે ઇમરજન્સી કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યા છે. પાણી ભરાવો ના થાય તે માટે નોટિફાઈડ તેમજ પાલિકા દ્વારા જરૂરી સાધન અને મશીનરી સાથે સજ્જ બન્યું હતું.
અમે સંજયનગર માંથી વોર્ડ નંબર ચાર માંથી બોલીએ છીએ. અમારી એ વર્ષોથી પાણી ભરાવાનો તકલીફ પડે છે, પણ કોઈ અમારું સાંભળતું નથી. અમે વારંવાર અરજી નાખીએ છીએ તો બી કોઈ સાંભળતું નથી.
તમે અત્યારે ક્યાં રજૂઆત કરીને આવ્યા?
અમે સંજયનગરમાં રહીએ છીએ અત્યારે.
હા.
અમે નગરપાલિકામાં જઈને આવ્યા, પણ અમારું કોઈ સાંભળ્યું નહીં. આવે છે તો તોડે છે, પાણી કાઢે છે એવું કહીને અમને જતા કરી દીધા. બસ, કમર કમર ઉઠીને પાણી છે અમારા ઘરમાં.
કેટલું પાણી છે તમારે?
કાલ મેં છ વાગ્યાનું પાણી ભરાયેલું છે. અમે નહીં ખાધું કે નહીં ઊંઘા, કાલના એવા ને એવા રખડીએ છે અમે.
નુકસાન શું થયું તમારા ઘરમાં?
અનાજ બધું, ઘરનું વસ્તુ બધું પલાઈ ગયેલું છે, કશું નહીં લેવાનું. રજૂઆત હવે ને હાલમાં નગરપાલિકામાં કરીને જ આવ્યા.
શું કહે છે એ લોકો?
એ લોકો કે તમે જાઓ, અમે આવીએ છીએ.
જોઈને જતા રહ્યા. છે તમારા ત્યાં?
અમારા ઘર સો ઘર છે.
શું માંગ છે વગાડી?
અમારે એ જ છે કે અમારે પાણીનો નિકાલ કરી આલો, બસ.